Valsad ના ધરમપુરમાં વરસાદી પાણી ભરાયા હતા. મોટી કોસબાડી અને નાની કોસબાડીને જોડતો પુલ પાણીમાં ગરકાવ થયો હતો. નદી પરનો લો લેવલનો પુલ એ પાણીમાં ગરકાવ થતા હાલાકી થઈ હતી. સ્થાનિકો જીવના જોખમે આ બ્રિજને પસાર કરવા માટે મજબૂર બન્યા હતા. ધરમપુરના સ્થાનિકોએ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ પણ કર્યો હતો. મોટો અને ઊંચો બ્રિજ બને તેવી સ્થાનિકોએ માંગ કરી છે. અહીંયા જે જે રીતે આપ દ્રશ્યો જોઈ શકો છો, આ Valsad ના ધરમપુરના દ્રશ્યો કે જ્યાં એક બાજુ પાણી પસાર થઈ રહ્યું છે બ્રિજ પરથી અને લોકો પસાર થઈ રહ્યા છે. આપણી સાથે પ્રિયાંક પટેલ જોડાઈ ગયા છે ફોન લાઈન પર. પ્રિયાંક, જે રીતે અહીંયા ધરમપુરમાં વરસાદી પાણી ભરાયા અને જે પુલ જે છે, જે મોટી કોસબાડી અને નાની કોસબાડીને જોડે છે, એ એકદમ પાણીમાં ગરકાવ થયો હોય તેવા દ્રશ્યો.
જી વિક્રમ, આપને જણાવી દઉં તો જે પ્રમાણે વલસાડ જિલ્લાના ઉપરવાસમાં જે વરસાદ પડી રહ્યો છે તેને લઈને નદીમાં પાણીની ભરપૂર આવક થઈ રહી છે, જેના કારણે આ ધરમપુર તાલુકાનો મોટી કોસબાડી અને નાની કોસબાડીને જોડતો નાર નદીનો આ લો લેવલ બ્રિજ છે જે પાણીમાં ગરકાવ થયો છે. સ્થાનિકો જીવના જોખમ અહીંથી પસાર થઈ રહ્યા છે. જે પ્રમાણે ગત રોજથી જ તાલુકા વિકાસ અધિકારીના મામલતદારને પણ તકેદારી રાખવા સૂચન અપાઈ હતી, પરંતુ એ માત્ર કાગળ પર હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ધરમપુર સ્થાનિક વિડીયો જે લોકો છે તેમના દ્વારા વિડીયો ઉતારીને મોકલવામાં આવ્યો છે અને એમના દ્વારા જ ઊંચો બ્રિજ બને તેવી પણ માંગ કરવામાં આવી છે. જી
બિલકુલ પ્રિયાંક, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર. મોટી કોસબાડી અને નાની કોસબાડીને જોડતો આ પુલ કે જે પાણીમાં ગરકાવ થયો છે, એટલે સ્થાનિકો જે આ જીવના જોખમે આ પુલને પસાર કરવા મજબૂર બને છે. તેમણે માંગ કરી છે કે એવો બ્રિજ બનાવવામાં આવે જે થોડો ઊંચો પણ હોય અને આ રીતે સેફ હોય, કારણ કે અહીંયા પાણી જે પસાર થઈ રહ્યા છે પુલ પરથી એ જોખમી છે.